સુરેન્દ્રનગરથી જોડાતી આ કારયાત્રા ઇલોરગઢ સુધી પહોંચશે અને એ માટે મારી ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરું છું. આ કારયાત્રામાં અલગ અલગ જગ્યાએથી વિશ્વકર્મા વંશજો જોડાઈ અને ભગવાન વિશ્વકર્માના ધામ ઇલોરગઢ સુધી પહોંચવાના છે અને આપની આ કારયાત્રાથી વિશ્વકર્મા વંશજોને એક નવો સંદેશો મળશે. વિશ્વકુંડનું મહાત્મ્ય સૌ સુધી પહોંચશે. દાદાનું પ્રાગટ્ય સ્થાન દાદાનું પ્રાગટ્ય સ્થાન અને એ દાદાના પ્રાગટ્ય સ્થાન સુધીના દર્શન સુધી આપની આ એ યાત્રા ખૂબ વિશ્વકર્મા વંશજોને પ્રેરણાદાયી બની રહે એવી હું શુભેચ્છા પાઠવું છું. આ કારયાત્રામાં વધુમાં વધુ વિશ્વકર્મા વંશજો જોડાય અને વધુમાં વધુ વિશ્વકર્મા વંશજો આ કારયાત્રામાં લાભ લે. સાથે અલગ અલગ જગ્યાએથી આ વિશ્વકર્મા કારયાત્રાઓની એનું સ્વાગત વગેરે થવાનું છે, એ સમયે પણ હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને જો દાદાની ઈચ્છા હશે તો તેર, ચૌદ અને પંદર આ સમય દરમિયાન હું ગમે તે એક દિવસે આ કારયાત્રામાં પણ હું પણ દર્શન માટે આપની સાથે જોડાવાનો છું. આપ સૌને શુભેચ્છા અને મારી પ્રસન્નતા પાઠવું છું. જય વિશ્વકર્મા.